દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટ બાદ ડીજીપી વિકાસ સહાય દ્વારા ડ્રાઈવ અપાઈ હતી. ભૂતકાળમાં રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિમાં સંડોવાયેલા શખ્સોની તપાસનો આદેશ આપ્યો હતો. સો કલાકમાં કાર્યવાહીનો આદેશ કરાયો હતો. અમદાવાદ ગ્રામ્ય પોલીસે એક હજાર બસો જેટલા ગુનેગારોની યાદી બનાવી હતી. બાર હજારમાંથી નવસો સાહીઠ ગુનેગારોના ત્યાં તપાસ કરાઈ હતી. હથિયાર, ડ્રગ્સ, નકલી નાણાં, એક્સપ્લોઝિવ એક્ટ, ટાડા, યુએપીએ સહિતના કેસના આરોપીઓની તપાસ કરાઈ. છેલ્લા ત્રીસ વર્ષમાં આવા કેસના આરોપીઓના ત્યાં તપાસનો આદેશ કર્યો હતો. પચીસ ટીમો બનાવવામાં આવી હતી, જેમાં ચારસો પોલીસ કર્મીઓ હતા. જૂના વાહનોની લેવેચ કરતી દુકાનોમાં પણ તપાસ કરવામાં આવી હતી.
અને આ આ ડ્રાઈવને ભાગરૂપે અમદાવાદ ગ્રામ્ય જિલ્લામાં રેન્જ આઈજી વિધિ મેડમ તરફથી ટોટલ ટ્વેન્ટી ફાઈવ ટીમો બનાવવામાં આવી હતી. આ પચીસ ટીમોમાં ટોટલ ફોર હંડ્રેડ લોકો હતા અને એ લાસ્ટ હંડ્રેડ આવર્સમાં ઘણી બધી ડિટેલ્ડ ચેકિંગ કરી છે. અને આ જિલ્લામાં ટોટલ લગભગ બારસો જેવા આ છે ગંભીર પ્રકારના ગુનાઓમાં છેલ્લા ત્રીસ વર્ષના આરોપી છે અને એ એમાંથી ટોટલ નાઇન સિક્સટી લોકો ચેક થઈ ગયા છે. બાકી જે બચેલા છે એ એ અત્યારે આ આ જિલ્લામાં રહેતા નથી યા પછી એમાંથી ઘણા બધા મરણ ગયેલ છે.